સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન મૃત્યુ મહોત્સવ એટલે શું તે અંગે છે. પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધના 52માં પુષ્પમાં લખે છે કે સંતો તો મૃત્યુને મહોત્સવ કરવાનું પર્વ ગણે છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, અમારો દેહ પડશે એટલે તમારો ઉત્સવનો એક દાડો વધશે, તે દિવસે જમણવાર કરજો. પછી પોતે જ બોલ્યા, તે દિવસે જમણવાર થાય? થાય. એ તો આત્માનો દાડો. તે દિવસે જમીને આત્મસિદ્ધિ કરશે તેને 1000 ઉપવાસનું ફળ થશે. આ મહાત્મ્ય આત્મસિદ્ધિનું પૂજ્ય પ્રભુશ્રીજીને વેદાય છે. આવા સંતોને આખી જિંદગી નિસ્પૃહતાથી કરેલા સત્કાર્યોનું ફળ આપનાર મરણ છે. આત્મા દેહથી જુદો અને નિત્ય અનુભવ્યાથી પોતાને અજર, અમર, અવિનાશી જાણે છે. દેહ જડ અને સંયોગી છે, માટે તે કરોડો ઉપાય કરે પણ ટકવાનો નથી. કાયા કોઈની અમર નથી. આમ વિચારી કાયાની મમતા તજી સંતો સમાધિ મરણ સાધે છે. આ જ નિર્ગ્રંથનો માર્ગ છે. કાયાની વિસારી માયા સ્વરૂપે સમાયા એવા નિર્ગ્રંથનો પંથ ભવ અંતનો ઉપાય છે. પરમ કૃપાળુદેવ વચનામૃત 702માં ભરૂચના શેઠ શ્રી અનુપચંદ મલુકચંદને જણાવે છે કે વિચારવાન પુરુષો તો કેવલ્ય દશા થતા સુધી મૃત્યુને નિત્ય સમીપ જ સમજીને વર્તે છે. ઘણું કરીને ઉત્પન્ન કરેલા એવા કર્મની રહસ્યભૂત મતિ મૃત્યુ વખતે વર્તે છે એમ જાણી વિચારવાન પુરુષો પ્રથમથી જ આત્મભાવનો વિચાર કરે છે. છેલ્લે અવસરે અંશનાદિ ક્રિયા ક્વચિત બનો કે ન બનો, પણ જે જીવને આત્મભાવ લક્ષ્યગત છે તેનો જન્મ સફળ છે અને ક્રમે કરીને તે નિશ્રેયને પ્રાપ્ત થાય છે. પૂજ્ય બ્રહ્મચારીજી સમજ આપે છે કે જો જ્ઞાનીને આશ્રયે અને જ્ઞાનીને શરણે વિચારે તો સંસાર જાજરા જેવો લાગે. મળ અને મૂત્રની ખાણ છે. શરીર એ તો વેદનાની મૂર્તિ જણાય છે. રોગ અને બુઢાપાને રહેવાનું ઘર છે. આમ વસ્તુસ્થિતિ સમજ્યાથી મહાત્મ્ય ઘટે, દેહાધ્યાસ ઘટે, કશાય ઘટે અને આત્મપ્રાપ્તિ માટે પુરુષાર્થ જાગે. આવે બહુ સમ દેશમાં છાયા જાય સમાય, આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય. અને ઉપજે મોહ વિકલ્પથી સમજતા સંસાર, અંતર્મુખ અવલોકતા વિલય થતા નહીં વાર. દેહાદિ પદાર્થો પ્રત્યેનો મોહ એ જ મનની અસ્થિરતાનું કારણ છે. સંસારની ઉત્પત્તિનું કારણ પણ તે જ છે. મોહ દૂર કરવા આત્મદ્રષ્ટિની જરૂર છે. તેનું કારણ સત્પુરુષના ઘણા કાળના બોધે જેમ છે તેમ સમજાય છે અને જે તે સમજે છે તેને મન વશ વર્તે છે. વશ ન વર્તું હોય તો પણ તે આત્મસ્વરૂપને વિશે તો વર્તે જ છે એમ કૃપાળુદેવ વચનામૃત 373માં કહે છે.
વચનામૃત 223માં જણાવ્યું કે હું કર્તા, હું મનુષ્ય, હું સુખી, હું દુઃખી એ વગેરે પ્રકારથી રહેલું દેહ અભિમાન કે જેનું ગળી ગયું છે અને સર્વોત્તમ પદરૂપ પરમાત્માને જેણે જાણ્યો છે તેનું મન જ્યાં જ્યાં જાય છે ત્યાં તેને સમાધિ જ છે. વચનામૃત 84માં બોધ્યું કે દેહની જેટલી ચિંતા રાખે છે તેટલી નહીં, પણ એથી અનંત ગણી ચિંતા આત્માની રાખ. કારણ અનંત ભવ એક ભવમાં ટાળવા છે. અનેક ભવમાં કુમરણ કરતો આવેલો આ જીવ પરમ કૃપાળુદેવને શરણે આ ભવમાં જો સમાધિ મરણ કરે તો પછી કોઈ ભવમાં ભાવિમાં કુમરણ થાય નહીં, સર્વકાળના અસમાધિ મરણ ટળે. વચનામૃત 25ની 12મી કોલમમાં જણાવ્યું, એકવાર સમાધિ મરણ થયું તો સર્વકાળના અસમાધિ મરણ ટળી જાય. તે સમાધિ મરણ અર્થે જ વાંચન, વિચાર, સત્સંગ, ભક્તિ, જપ, તપ, તીર્થયાત્રા આદિ પુરુષાર્થ કરવાના છે. દેહના કટકે કટકા થઈ જાય તો પણ શ્રદ્ધા ન છૂટે, સત્પુરુષનું અવલંબન ન તજે અને મરણાંતે પણ ધીરજ અને સહનશીલતા વડે સ્મરણ આરાધન કરનારને અંત વખતે પણ સમાધિ મરણની અનુકૂળતા મળે તેવા શુભ સંયોગો મળી રહે છે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં નવકાર વગેરે અનેક મંત્રોનો સમાવેશ થાય છે. એક પરમ કૃપાળુદેવની ઉપાસનામાં સર્વે જ્ઞાની સમાઈ જાય છે. સમાધિ મરણ કરવું હોય તેને તો વેદનીય કર્મ આવકારદાયક છે. શાતા વેદનીમાં દેહને આત્મા ભિન્ન છે એમ સાંભળેલું દુઃખ આવે ખસી જાય છે, પણ વેદની ભોગવતા ભોગવતા દેહના ધર્મ અને આત્માના ધર્મ ભિન્ન વિચારીને ભાવના કરી હોય તો તે તૈયારી આખરે સમાધિ મરણ કરાવે છે. આ તો પરીક્ષા આવી અને જેણે તૈયારી કરી લીધી છે તેને તો પરીક્ષા આપવા તાલાવેલી હોય, કેમ કે તેને તો ઈચ્છિત પરિણામ રિઝલ્ટ મેળવવું છે. મરણ વખતે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં ચિત્ત રાખી ક્યાંય આસક્તિ ન રાખે અને પરમ કૃપાળુદેવે જાણ્યો છે, અનુભવ્યો છે તે આત્મા મને પણ પ્રાપ્ત હો એ જ ભાવનાથી મરણ કરનારને સમાધિ મરણ પ્રાપ્ત થાય છે એમ પૂજ્ય પ્રભુશ્રીજીએ જણાવ્યું છે. પરમ કૃપાળુદેવ પ્રત્યે પરમ પ્રેમ અર્પણ એ સર્વ દોષોને ટાળી પદાર્થનો નિર્ણય કરાવનાર, સમ્યક દર્શન અને સમાધિ મરણ કરાવનાર છે. જેણે મોહ, અજ્ઞાન અને પ્રમાદ ટાળવા જ્ઞાનીને શરણે જિંદગી ગાળી હોય તેને મરણનો ભય હોય નહીં. મરણ તો દેવલોકમાં લઈ જનાર મિત્ર છે, સારી ગતિમાં લઈ જનાર મિત્ર છે. મોક્ષે જશે ત્યારે પણ અહીં તો દેહ છૂટશે, છોડી દેશે, દેહ ભાવ છોડી દેશે ત્યારે જ તેમ થશે. દિવસે દિવસે શરીર ઘરડું થાય છે અને દુઃખ આપે છે. મરણ તો આ બધાય દુઃખથી છોડાવનાર મિત્ર છે. મૃત્યુ તે કલ્પવૃક્ષ જેવું છે, જેવું માગો તેવું મળે. મોક્ષ મેળવવો હોય તો મોક્ષ પણ મળે. મોટા મુનિઓને દુર્લભ એવું સમાધિ મરણ પૂજ્ય સૌભાગભાઈને પરમ કૃપાળુદેવને શરણે દેહ અને આત્મા બેફાટ જુદા અનુભવી હાંસલ થયું.
પૂજ્ય પ્રભુશ્રીને તો પરમ કૃપાળુદેવે કહેલ કે તેમનું સૌભાગભાઈ જેવું મરણ થશે. પોતાનું અપૂર્વ સમાધિ મરણ નિશ્ચિત જાણી પ્રભુશ્રીજી મૃત્યુને પણ મહોત્સવ કહેતા અને એ ભાવે ઉજવી ગયા. કાળનો કાળ, મૃત્યુ મરી ગયું રે લોલ, અબ હમ અમર ભયે નહીં મરેંગે ફેર. વચનામૃત 362માં કૃપાળુદેવે કહ્યું છે તેમ જ્ઞાની અનિત્ય જીવનમાં નિત્યપણું પ્રાપ્ત કરે છે. તે આનું નામ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.